N T A દ્વારા આયોજિત થતી પરીક્ષાઓમાં વ્યાપ્ત અનિયમિતતા તથા પેપર લીકનો મામલો સુરતમાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ વિરોધ પ્રદર્શન વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ગેટ ઉપર કરવામાં આવ્યું છે. નકલી કૌભાંડ અને પેપર લીક કૌભાંડ આજકાલના સમયમાં દરરોજની વાત બની ગઈ છે. હાલ એક મોટા સમાચાર પેપર લીકને લઈને સામે આવી રહ્યા છે. દેશની સૌથી મોટી પરીક્ષાઓમાંની એક એવી નીટ યુજી બે હજાર ચોવીસનું પેપર લીક થયું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ પરીક્ષાનું આયોજન ચાર હજાર સાતસો પચાસ કેન્દ્રો પર કરવામાં આવ્યું અને લગભગ ચોવીસ લાખ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી. એનટીએ દ્વારા આયોજિત થતી પરીક્ષાઓમાં વ્યાપ્ત અનિયમિતતા અને પેપર લીક કરનાર લોકો ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આજે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ગેટ ઉપર સૂત્રોચ્ચાર સાથે રામધૂન બોલાવી વિરોધ કરાયો હતો. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જી નમસ્તે, જયદીપ જંજાળા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત મહાનગર મંત્રી કદે. આજે એનટીએસ એનટીએના વિરોધમાં વિદ્યાર્થી પરિષદ દ્વારા વીર વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટ પર સુરત મહાનગરના કાર્યકર્તાઓ અને વિદ્યાર્થીઓની સાથે એનટીએનું પૂતળું દહન કરવામાં આવ્યું અને દોઢસોથી વધારે વિદ્યાર્થીઓની સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આવનારા સમયમાં વિદ્યાર્થી પરિષદ જો સરકાર આના પર કોઈ કાયદેસરની કાર્યવાહી નહીં કરે, એનટીએમાં સંડોવાયેલા જે પણ પ્રકરણમાં સંડોવાયેલા અધિકારીઓ પર સરકાર કાયદેસરની કાર્યવાહી નહીં કરે, તો વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ ભારતની સડકો પર આવીને ઉગ્ર વિરોધ કરશે અને વિદ્યાર્થી પરિષદ આ વિષયનો સંપૂર્ણ વિરોધ કરે છે.
અવારનવાર આવી રીતના પેપર ફૂટવાની ઘટનાઓ સામે આવી છે, શું કહેશો?
અવારનવાર જે પ્રકારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખિલવાડ કરવામાં આવી રહ્યો છે, તો વિદ્યાર્થી પરિષદ તેનો સખત વિરોધ કરે છે અને આવનારા સમયમાં જો કોઈ આવી ઘટનાઓ બનશે અથવા તો આ વિષયમાં પણ જો કોઈ પાકો નિવેડો લાવવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ તેના વિરોધમાં ઉગ્ર આંદોલન કરશે. જરૂર પડશે તો ભારતની સડકો સડકો અને ભારતના દરેક કેમ્પસોમાં વિદ્યાર્થી પરિષદ વિરોધ કરશે.
મનોજ જૈન, ગુજરાત પ્રાંત મીડિયા સહસંયોજકની જવાબદારી. જે આખા ભારતભરમાં આજે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે એનું કારણ એક જ છે, એનટીએ નેશનલ ટેસ્ટ એજન્સી જે ફેરનેસ સાથે એક્ઝામ કન્ડક્ટ કરવામાં નિષ્ફળ રહી છે. કેમ કે દસ લાખથી વધારે વિદ્યાર્થીઓ જ્યારે યુજીસી નીટ ને યુજીસી નેટ અને નીટની એક્ઝામો આપે એના પછી જો આવું થાય તો વિદ્યાર્થી જગત માટે શરમનાક છે, વિદ્યાર્થીઓ માટે હત્યાના સ્વરૂપ છે. અને ભારત સરકારથી એક જ માંગણી છે કે એનટીએના અંદર જેટલા પણ અધિકારીઓ સંડોવાયેલા છે એ લોકો ઉપર ત્વરિત ધોરણે કાર્યવાહી થાય, જેનાથી વિદ્યાર્થીઓના ભવિષ્યને સાચવી શકાય.